નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને. ફરી આજે મળવાનું થયું વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ટોપિકની ચર્ચા કરવાની છે e commerce. E commerce, electronics commerce. My dear friends, internet, credit card, bank, debit card, આ બધી સુવિધાઓ તમને પૂરી પાડે છે. ટ્રેડિંગ, ઓન ટ્રેડિંગ તમે જ્યારે જુઓ છો, ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, આ બધું ઇલેક્ટ્રોનિકલ માધ્યમ છે અને એ છે ઇલેક્ટ્રોનિકલ્સ commerce, ઈ કોમર્સ. આજે આપણે જે ચર્ચા કરવાની છે એ છે ઈ કોમર્સ. ઈ કોમર્સ એટલે શું? ઈ કોમર્સની આજે વ્યાખ્યા આપણે જોઈએ. ઈ કોમર્સ એટલે કોમન ભાષાની અંદર, my dear friend, e commerce એટલે ઇલેક્ટ્રોનિક્સ commerce. ઇલેક્ટ્રોનિક્સ commerce જેના માધ્યમથી આજે જે વેપાર છે, જે બિઝનેસ છે, એ ખૂબ આગળ વધ્યો છે. ઈ કોમર્સ એટલે ઇલેક્ટ્રોનિકલ ઉપકરણો તેમજ માધ્યમોના ઉપયોગ વડે કરવામાં આવતો એ વેપાર. ઇલેક્ટ્રોનિકલ ઉપકરણ, ખાસ ધ્યાન આપજો મિત્રો, ઇલેક્ટ્રોનિકલ ઉપકરણો અને ઇલેક્ટ્રોનિકલ માધ્યમ, આ બંનેના થકી જ્યારે આજે સમાજની અંદર જે કાંઈ પણ બિઝનેસ ડેવલપ, ટ્રેડિંગ થાય છે, એ સવિશેષ આધાર રાખે છે ઈ કોમર્સ પર. My dear friends, ઈ કોમર્સને થોડું વધારે સમજીએ. ઈ કોમર્સ એ internet, computers, network, email, credit card, debit card, આ બધા જ માધ્યમોનો જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ, એ માધ્યમોના ઉપયોગ થકી આજે ઈ કોમર્સ એ ખૂબ સપોર્ટેડ સમાજ માટે, વેપાર માટે ઊભું થયું છે. પરંપરાગત વ્યવસાયને સ્થાને ઈ કોમર્સના ઉપયોગથી આજે ખરીદ વેચાણ જે છે એ ખૂબ સરસ બની ગયું છે અને એકદમ સરળ પણ બની ગયું છે. અદ્યતન તેમજ ઓછી ખર્ચાળ બની ગઈ છે આજની સુવિધા. તમે ઘરે બેઠા વસ્તુની ખરીદી વેચાણ કરી શકો છો. ઓએલએક્સ છે, ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, આ બધી જ બાબતો બેંકની અંદરથી પણ તમને ખૂબ સારા સપોર્ટ મળતો આવ્યો છે ઈ કોમર્સનો. મિત્રો, ઈ કોમર્સની મદદથી કોઈ પણ સ્થળેથી તેમજ કોઈ પણ સમયે વ્યાવસાયિક પ્રવૃત્તિ હાથ ધરી શકાય છે. એકદમ સરળ થઈ ગયું છે. ખરીદ વેચાણ કરવું હોય, ધંધાકીય એકમની અંદર માલની ડિલિવરી પ્રાપ્ત કરવી છે, નાણાંની ચૂકવણી કરવી છે વગેરે કાર્યો આજે ઘરે બેઠા કયા માધ્યમથી તમે કરી રહ્યા છો? યસ મિત્રો, ઈ કોમર્સના માધ્યમથી આ કાર્યો તમે કરી રહ્યા છો. વસ્તુઓના ઉત્પાદનના ખર્ચ પણ ઘટી ગયા છે, વેચાણ વિતરણ ખર્ચ ઘટ્યા છે, માર્કેટિંગ, મોબાઈલ ફોન, ટપાલ, પ્રિન્ટિંગ વગેરે જેવા ખર્ચ આજે ઘટી ગયા છે. કયા માધ્યમથી? ઈ કોમર્સના માધ્યમથી. મિત્રો, ઈ કોમર્સને કારણે આજે સમય બચી ગયો છે, લોકોની શક્તિઓમાં પણ શું થઈ ગયો છે? ઘટાડો. ઈ કોમર્સ આજે ખૂબ સમય પ્રમાણે એક નવો વિસ્તાર એકમની અંદર ટ્રેડ જે છે એને નવો સ્કોપ આપે છે. માલના ખરીદ વેચાણ માટે ઘણું લાંબુ જે અંતર કાપવું પડતું હતું એ હવે કાપવું પડતું નથી. ટ્રાન્સપોર્ટેશન જે ખર્ચ છે એ પણ ઘટી ગયો છે અને ઈ કોમર્સને કારણે ટૂંકમાં આજે બધા જ જે કસ્ટમર છે, ગ્રાહક છે, વ્યક્તિઓ છે, એને આજે ઝડપથી સેવાઓ પૂરી પાડવામાં આવે છે. અને આવી જ વસ્તુ જ્યારે તમે ઓનલાઈન ખરીદ વેચાણ માટેની મગાવો છો ત્યારે એની અંદર તમને ફરિયાદનું નિવારણ કરવું હોય તો પણ તમને ટોલ ફ્રી નંબર અથવા તો જે એના જે પોતાના જે નંબર્સ હોય છે એની ઉપર તમે આ બાબત એને જાણ કરી શકો છો. એટલે ઈ કોમર્સમાં ટૂંકમાં જો કહેવું હોય my dear friend, તો ઈ કોમર્સને કારણે દુનિયા છે એ ઘરે આવી ગઈ છે. ખાસ કરીને ખરીદ વેચાણ, બેંક, વેપાર, આ બધી જ બાબતો જે છે એ એકદમ સરળ બની ગઈ છે. મિત્રો, ઈ કોમર્સને કારણે આજે ખરીદી મોલની અંદર જ્યારે તમે ખરીદી કરો છો એમાં પણ તમે ઓનલાઈન ખરીદી કરો છો, એ ઈ કોમર્સનો એક પાર્ટ છે. The part of e commerce. Amazon, Flipkart છે, રિલાયન્સની અંદરથી તમારે ખરીદી છે, આમા શોપ છે, આવી ઘણી બધી કંપનીઓ જે છે એ ઈ કોમર્સનો એક પાર્ટ બની ગઈ છે. ઈ કોમર્સને જો વધારે ડેવલપ કરવો છે તો આપણે ઈ કોમર્સની ચાર બાબતો ઉપર ફોકસ કરવું પડશે. સ્ટોપ જે સ્કોપ છે એ ઈ કોમર્સનો કાર્યક્ષેત્ર જે છે એ છે B to C, B to B, C to C અને સી ટુ બી. હવે આ શું સર? તો કે બી ટુ સી એટલે કે business to consumer, B to B એટલે કે business to business, C to C એટલે કે કસ્ટમર ટુ કસ્ટમર યા તો કન્ઝ્યુમર ટુ કન્ઝ્યુમર, અને C to C C to B my dear friend એટલે customer to business, consumer to business. ફરી રિપીટ કરું, B to C, B to B, C to C અને C to B. Business to customer, business to business, customer to customer અને કસ્ટમર ટુ બિઝનેસ. એક, બે, ત્રણ અને ચાર ઈ કોમર્સના કાર્યક્ષેત્રના પાર્ટ છે. ચાર કાર્યક્ષેત્રના પાર્ટ છે. આપણે એક એક કાર્યક્ષેત્રને જોઈએ. ઈ કોમર્સનું કાર્યક્ષેત્ર, પહેલું કાર્યક્ષેત્ર છે ધંધાથી ગ્રાહક, બિઝનેસ ટુ કસ્ટમર. તો ધંધાથી ગ્રાહક, અહીં એક છેડે વેપારી એટલે કે ધંધો અને ગ્રાહક, એટલે એક છેડે વેપારી બિઝનેસ અને બીજા છેડે કોણ છે? તો કે ગ્રાહક. ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, B to B business to customer. Internet દ્વારા વેબસાઇટના ઉપયોગથી વેપારી વસ્તુ અને સેવાનું શું કરે છે? વેચાણ કરે છે. મતલબ આ સેવા કઈ બાબતે સમાવિષ્ટ છે? બી ટુ સી. કોઈ પણ મધ્યસ્થી એટલે કે વચ્ચેનો વ્યક્તિ, એના વગર, એટલે કે એની જરૂર પડતી નથી, એના વગર સીધે સીધું વેચાણ ગ્રાહક સુધી થાય તો એને કહેવાય બી ટુ સી. હજી જોઈએ, ગ્રાહક કોઈ પણ સમયે કોઈ પણ સ્થળેથી પસંદગીની વસ્તુને ઓર્ડર આપી શકે છે, બિઝનેસ ટુ કસ્ટમર. દાખલા તરીકે ઓનલાઈન ખરીદી.
ઓનલાઈન ખરીદી. ખરીદ વેચાણની પ્રક્રિયા છે એ અહીં એકદમ કેવી થઈ ગઈ છે? સરળ, અને સાથે સાથે કેવી બની ગઈ છે my dear friends? ઝડપી. આ છે ધંધાથી ગ્રાહક, બિઝનેસ ટુ કસ્ટમર. અને એક બાબત બિઝનેસ ટુ કસ્ટમરની અંદર જે છે એ ખૂબ મહત્વની છે, પરિવહન સેવા તેમજ બેન્કિંગ સેવાનો આ બી ટુ સી ની અંદર સમાવેશ થાય છે. ફરી રિપીટ કરીએ my dear friends, એક છેડે વેપારી, બીજા છેડે ગ્રાહક. વેબસાઇટના ઉપયોગથી વેપારી વસ્તુ અને સેવાનું વેચાણ કરે, મતલબ બી ટુ સી ની અંદર આ સમાવેશ થાય છે. કોઈ પણ મધ્યસ્થી વગર સીધે સીધું વેચાણ ગ્રાહક સુધી કરવું હોય તો બી ટુ સી ની અંદર થઈ શકે. દાખલા તરીકે યસ, ઓનલાઈન ખરીદી. અને આવી ખરીદી આજે કેવી થઈ ગઈ છે? એકદમ સરળ, એકદમ ઝડપી થઈ ગઈ છે. અને પરિવહન સેવા અને બેન્કિંગ સેવાની અંદર પણ બી ટુ સી નો લાભ આપણે મેળવી શકીએ છીએ, બી ટુ સી નો સમાવેશ થાય છે. આ હતું બી ટુ સી. હવે જોવું છે ધંધાથી ધંધો. કાર્યક્ષેત્ર ઈ કોમર્સ નો બીજો મુદ્દો, ધંધાથી ધંધો, બિઝનેસ ટુ બિઝનેસ. એટલે બિઝનેસ ટુ બિઝનેસમાં એક છેડે ધંધાદારી અને બીજા છેડે પણ ધંધાદારી, એટલે કે બંને પક્ષો ધંધાકીય એકમના. અહીંયા પણ બિઝનેસ, અહીંયા પણ બિઝનેસ. મિત્રો જોઈએ, આજના સ્પર્ધાત્મક યુગની અંદર એક એકમે બીજા એકમ પર શું રાખવો પડે છે? આધાર, અવલંબિત રહેવું પડતું હોય છે. એટલે આ વિકલ્પ આપણે અપનાવ્યો, નામ આપ્યું છે બી ટુ બી. અવલંબનને કારણે એને સરળ તેમજ અસરકારક બનાવી શકાય છે. દાખલા તરીકે ઉત્પાદક પુરવઠાકાર હોય, વિતરક વ્યવસ્થાપક હોય, તેમજ અન્ય કોઈ પણ એવા ઘણા બધા મધ્યસ્થીઓ હોય, એની સાથે આપણે ઈ કોમર્સને કારણે બી ટુ બી સફળ બનાવી શકીએ છીએ. રિપીટ કરીશું my dear friends, B to B ની અંદર બંને પક્ષે ધંધાદારી એકમ, સ્પર્ધાત્મક યુગની અંદર એક એકમ અને બીજા એકમ ઉપર આપણે શું રહેવું પડે છે? અવલંબિત રહેવું પડે છે. અને બી ટુ બી ને સરળ બનાવવા માટે આ બાબત છે, બી ટુ બી એ ખૂબ અસરકારક છે. પુરવઠાકાર હોય, વિતરકો હોય કે અન્ય એવા ઘણા બધા મધ્યસ્થીઓ હોય જે બી ટુ બી ની અંદર સમાવેશ થઈ શકે છે. હવે આપણે વાત કરવી છે ઈ કોમર્સનો ત્રીજો ટોપિક, નામ છે ગ્રાહકથી ગ્રાહક. કસ્ટમર અને કસ્ટમર બંને છેડા ઉપર કોણ? તો કે કસ્ટમર. વેચનાર અને ખરીદનાર બંને અહીંયા કોણ બને છે? ગ્રાહક. એટલે જ આપણે નામ આપ્યું છે કસ્ટમરથી કસ્ટમર. તેઓને ખરીદ વેચાણની ઓનલાઈન સેવા પૂરી પાડવામાં આવે છે. વેચનાર પોતાની વસ્તુ કિંમત અને શરતો પ્રમાણે શું કરી શકે છે? જાહેર. તમને આઈડિયા આવી ગયા હશે. યસ, ઓએલએક્સ. ખરીદનાર અને વેચનાર સાથે મળીને આ વ્યવહાર પૂર્ણ કરે છે. દાખલા તરીકે હજારી હરાજી કરવાની હોય, સૌથી મહત્વનું આજકાલ ક્વિકર ડોટ કોમ અને ઓએલએક્સ. ક્વિકર ડોટ કોમ અને ઓએલએક્સમાં તમે વસ્તુ મૂકી શકો છો. તમારા જેવા તમારે ગ્રાહક છે, બીજા ગ્રાહક સુધી વસ્તુ પહોંચે છે, એટલે એ છે બી સી ટુ સી. હવે આપણે ચર્ચા કરવી છે ગ્રાહકથી ગ્રાહક. ચોથો મુદ્દો છે કસ્ટમર ટુ બિઝનેસ. એક બાજુ ગ્રાહક, બીજી બાજુ ધંધો. ગ્રાહક ખરીદવા ઈચ્છતો હોય તે કિંમતે, ખાસ ધ્યાન આપજો, તે કિંમતે અથવા ચૂકવવા ઈચ્છતો હોય તે કિંમતે ઉત્પાદનની વ્યાપક શ્રેણીમાંથી, એટલે કે ઘણી બધી પ્રકારની જે ઉત્પાદક વસ્તુઓ હોય એના પૈકી એને પસંદગીની શું મળે છે? તક મળે છે. વેપારી પોતાની ઉત્પાદનની કિંમત શરતો પ્રમાણે જણાવે છે અને એમાંથી એ વ્યક્તિ એટલે કે ગ્રાહક એને શું કરે છે? પસંદ કરે. એટલે ગ્રાહકથી ધંધો, કસ્ટમર ટુ બિઝનેસ. કસ્ટમરથી બિઝનેસને કારણે ભાવતાલમાં થતો સમયગાળો તથા ખરીદીમાં લાગતો સમયગાળો તમને કેવો થઈ જાય છે? ઓછો થઈ જાય છે. એટલે કે સમયગાળો અહીંયા શું થાય છે? ઘટે છે. અને કસ્ટમરથી કસ્ટમર, સરકારથી સરકાર લઈ શકાય, સરકારથી નાગરિક લઈ શકાય અને નાગરિકથી સરકાર લઈ શકાય. ફરી રિપીટ કરું my dear friend, ગ્રાહકથી ધંધો, કસ્ટમર ટુ બિઝનેસ, એટલે કે ગ્રાહક જ્યારે ખરીદવા ઈચ્છતો હોય તે કિંમતે અથવા ચૂકવવા ઈચ્છતો હોય તે કિંમતે ઉત્પાદકની વ્યાપક શ્રેણીમાંથી, ખાસ ધ્યાન આપજો, ઉત્પાદનની ઘણી બધી એટલે કે વ્યાપક પ્રમાણની શ્રેણીમાંથી એને વસ્તુ ખરીદવાની તક મળે છે. એટલે અહીંયા એ શરતો પ્રમાણે ગ્રાહક વસ્તુ પસંદ કરે છે, એટલે એને કહેવાય C to B. C to બીને કારણે ઘણું બધું તમે જોઈ જોયું, ભાવતાલમાં થતો સમયગાળો તથા ખરીદીમાં લાગતો સમયગાળો અહીંયા ઘટી જાય છે. સરકારથી સરકાર, સરકારથી નાગરિક, નાગરિકથી સરકાર, આ જે હતું એ છે C to B. Thank you so much my dear friends. આજે આપણે વાત કરી ઈ કોમર્સનું કાર્યક્ષેત્ર. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.